જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા કરું છું કે બધા હરિભક્તો મજામાં હશો. તો આજ ફરીને આપણે એક નવો વીડિયો સાથે આવી ગયા છે. તો ભક્તો, ઘણા હરિભક્તોની કોમેન્ટ હતી કે અમારે વાઘા શીખવા છે, તો તમે વાઘા કટિંગ કરતા અમને શીખવાડો, અમારે શીખવા છે. તો ભક્તો, જો આજે એટલા માટે જ આ વીડિયો લઈને હું આવી છું, કેમ કે મારે પણ તમને વાઘા શીખવાડવા છે, બરાબર? કેમ કે તમે પણ તમારી જાતે જ ભગવાનને તમે સીવીને અને તમે જાતે જ તમે તમારી રીતે ભગવાનને તમે પહેરાવી શકો અને ભગવાનનો રાજીપો મેળવી શકો. તો જો ભક્તો, હું આજે તમને બતાવું છું, આ મેં આ સલવારનું કટિંગ કરેલું છે, બરાબર? કેમ કે ભગવાનની જે સલવાર આવે, લેંઘી આવે, એનું કટિંગ છે, બરાબર? તો મેં આ રીતે આ પહેલાં અસ્તર કટિંગ કરી દીધેલું છે અને અસ્તર કટિંગ કરીને આવી રીતનું સલવાર હોય છે, બરાબર? અને અસ્તર કટિંગ કરેલું છે અને એના ઉપર નીચે જે આપણે મેન કાપડ હોય એના ઉપર મૂકીને આપણે સિલાઈ કરવાની છે. સિલાઈ કરીને આપણે એને પલટાઈ દઈશું, બરાબર? અને આ બીજું આ ધોતીનું કટિંગ છે, કેમ કે મારે ઓર્ડર હજી ચાલુ જ છે અને ઓર્ડરના વાઘા હું બનાવું જ છું, પણ આ તો ટાઈમ તો મળતો નથી, પણ તોય કોમેન્ટ આવી હતી એટલે હું તમને બતાવી દઉં છું, બરાબર? તો આ ધોતીનું કટિંગ છે, તો આપણે આ ધોતીનું પણ ફરતું આવી રીતે કટિંગ કરેલું છે. હવે આ છે કોટી. હવે આ કોટીનું કટિંગ છે, તો આપણે આ કોટી પણ આવી રીતે આવી રીતે જ આપણે કટ કરવાની હોય છે, બરાબર? કોટીનું પણ. તો તમે જે કોઈ હરિભક્તોને જો શીખવા હોય એ આવી રીતના સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમને ખ્યાલ આવે કે કટિંગ આ રીતે થાય, બરાબર? કોટીનું કટિંગ, ધોતીનું કટિંગ અને લેંઘીનું કટિંગ. અને બીજું એક આ રીતનું ઉપરનું જે ઝબલું આવે ને એનું કટિંગ છે. તો એ રીતે આ ઉપર આ કેનવાસ છે, આ કાપડ કેનવાસ આવે છે, એ કાપડ કેનવાસનું કટિંગ છે અને આ ઉપર મેન ફેબ્રિક ઉપર આવશે, બરાબર? તો આપણે આ રીતે કાપડ કેનવાસનું કટિંગ કરી રાખેલું છે, તેની સાથે આપણે સિલાઈ કરવાની છે. આપણે એને ચોંટાડી પણ શકીએ, પણ ચોંટાડેલું કાયમ ટકતું નથી, કેમ કે આપણે એના ઉપર સિલાઈ કરવાની છે. તો આવી રીતના બે જોડી વાઘા છે, તો મેં આવી રીતના કટિંગ કર્યું છે અને આપણે પછી સિલાઈ કરી દેવાની છે ફરતી, કેમ કે ચોંટાડેલું તો ઉખડી જાય, એટલે આપણે સિલાઈ કરશું એટલે વાઘા લાંબા સમય સુધી ટકશે, બરાબર?
તો તમારે પણ જો આવા વાઘા શીખવા હોય અને જો તમારે સિલાઈ મશીન ના હોય અને તમારે તૈયાર વાઘા, જો અમારી પાસેથી તૈયાર વાઘા પણ લેવા હોય તો પણ નીચે સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, તમે અમને ફોન કરીને વોટ્સઅપ કોલ કરી શકો છો અને બધી માહિતી અમારી પાસે લઈ શકો છો. અને જો તમારે ખરેખર જો શીખવા જ હોય તો મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે મને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરશો ને તો મને ખ્યાલ આવશે કે તમારે કઈ વસ્તુ તમારે શીખવી છે, તો મને પણ આનંદ આવશે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.